પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય પંચાયતી રાજ્ય સ્થાપના દિવસ. સંપાદન અને પઠન વિરલ રાણા.
ચોવીસ એપ્રિલના રોજ દર વર્ષે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ ઉજવવામાં આવે છે. ભારત એક ખૂબ જ વિશાળ અને વિશ્વની સૌથી મોટી લોકશાહીવાળો દેશ છે. એના એટલા બધા રાજ્યો, વિશ્વની બીજી મોટી વસ્તી અને વિવિધતાવાળો મોટો વિસ્તાર, એટલે એને કારણે એક કેન્દ્રીકૃત સત્તાવાળાઓ માટે છેવાડાના લોકોને આવતી મુશ્કેલીઓની વાસ્તવિકતાનો ખ્યાલ રાખવો સંભવ નથી. આપણો દેશ ગામડાઓમાં વસે છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી કહેતા હતા કે દેશના ગામોને જે ખતરો આવશે તે ભારતને ખતરો હશે. તેમણે એવા સશક્ત ગામડાઓનું સ્વપ્ન જોયું જે ભવિષ્યના ભારતની કરોડરજ્જુ હશે. તેમણે સ્વરાજ ગામની કલ્પના આપતા તેમણે કહ્યું કે પંચાયતોને તમામ અધિકાર હોવા જોઈએ. ગાંધીજીના આ સ્વપ્નને પૂરા કરવા માટે લોકશાહીની શક્તિ વિકેન્દ્રિત થવી જોઈએ તેવું નક્કી થયું. જાન્યુઆરી ઓગણીસો સત્તાવનમાં ભારત સરકારે કોમ્યુનિટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને રાષ્ટ્રીય વિસ્તરણ સેવાના કાર્યોની તપાસ કરવા અને તેમના વધુ સારા કાર્ય માટેના પગલાં સૂચવવા માટે બળવંતરાય મહેતા સમિતિ નિમી. આ બળવંતરાય મહેતા પાછળથી આપણા ગુજરાતના બીજા મુખ્યમંત્રી થયા. આ સમિતિએ નવેમ્બર ઓગણીસો સત્તાવનમાં પોતાનો અહેવાલ રજૂ કર્યો હતો અને લોકશાહી વિકેન્દ્રીકરણ યોજના સ્થાપવાની ભલામણ કરી હતી, જેને અંતે પંચાયતી રાજ તરીકે ઓળખવામાં આવી. આ ભલામણોને જાન્યુઆરી ઓગણીસો અઠ્ઠાવનમાં રાષ્ટ્રીય વિકાસ પરિષદે સ્વીકારી હતી. લોકશાહી વિકેન્દ્રીકરણમાં તેમના યોગદાનને કારણે બળવંતરાય મહેતાને પંચાયતી રાજ આર્કિટેક્ટ તરીકે કહેવામાં આવે છે. આ યોજનાનું ઉદ્ઘાટન ત્યારના વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ બીજી ઓક્ટોબર ઓગણીસો ઓગણસાઠના રોજ રાજસ્થાનના નાગૌર જિલ્લામાં કરાયું હતું. રાજસ્થાન એ દેશનું પહેલું રાજ્ય હતું જ્યાં પંચાયતી રાજ પદ્ધતિ લાગુ કરવામાં આવી હતી. ગુજરાતમાં પંચાયતી રાજની સ્થાપના ઓગણીસો ને ત્રેસઠમાં કરવામાં આવી હતી. આ પંચાયતી સંસ્થાઓને વધારે કાર્યક્ષમ કરવા અને એમને બંધારણીય માન્યતા આપવા ઓગણીસો બાણુંમાં બંધારણમાં તોતેરમો સુધારો કરવામાં આવ્યો હતો. ચોવીસમી એપ્રિલ ઓગણીસો ત્રાણુંથી બંધારણનો આ તોતેરમો સુધારો અમલમાં આવતા પંચાયતી રાજ સંસ્થાઓને બંધારણીય દરજ્જો મળી ગયો. આ તારીખે છેવાડાના ગામડાઓ સુધી રાજકીય સત્તાનો વિકેન્દ્રીકરણનો એક ઐતિહાસિક ક્ષણ છે. ભારતનું બંધારણ પંચાયતોને સ્વરાજની સંસ્થા તરીકે માન્યતા આપે છે. આપણા દેશમાં બે લાખ ઓગણચાલીસ હજાર ગ્રામ પંચાયતો, છ હજાર નવસો ચાર બ્લોક પંચાયતો અને પાંચસો નેવ્યાસી જિલ્લા પંચાયતો એમ મળીને કુલ બે લાખ એકાવન હજાર પંચાયતો છે, જેમાં ઓગણત્રીસ લાખથી વધુ પંચાયત પ્રતિનિધિઓ છે. ભારત સરકારના પંચાયતી રાજ મંત્રાલય દ્વારા રાજ્યોની સાથે પરામર્શ કરીને વર્ષ બે હજાર દસથી ચોવીસમી એપ્રિલને રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ તરીકે ઉજવવાનું શરૂ કર્યું. આજના દિવસને રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મહાત્મા ગાંધીએ પંચાયતી રાજની હિમાયત કરી હતી કે જ્યાં દરેક ગામ પોતાની બાબતો માટે જવાબદાર હોય અને આવા હેતુ માટે ગ્રામ સ્વરાજ એવો શબ્દ પ્રયોજાયો હતો. કાયદો પસાર થતાં રાજ્ય સરકારો દ્વારા પંચાયતી રાજની પદ્ધતિ સને ઓગણીસો પચાસથી સાહીઠના દાયકામાં અપનાવવામાં આવી હતી. ચોવીસ એપ્રિલ ઓગણીસો ત્રાણુંના રોજ ભારતમાં પંચાયતી રાજ માટે બંધારણીય એક્ટ ઓગણીસો બાણું બંધારણીય દરજ્જો પૂરો પાડે છે. ચોવીસ ડિસેમ્બર સુધીમાં આ અધિનિયમ આઠ રાજ્યોમાં લાગુ પડ્યો. આંધ્રપ્રદેશ, ગુજરાત, હિમાચલ પ્રદેશ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઓરિસ્સા અને રાજસ્થાન. હાલમાં પંચાયતી રાજ પદ્ધતિ નાગાલેન્ડ, મેઘાલય, મિઝોરમ અને બધા કેન્દ્રશાસિત પ્રદેશોને બાદ કરતા સમગ્ર ભારતમાં પંચાયતી રાજ અમલમાં છે.
પ્રાસંગિકમાં આજનો વિષય હતો પંચાયતી રાજ્ય સ્થાપના દિવસ. સંપાદન અને પઠન વિરલ રાણા.